નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સારીઝની અંદર. તમારા માટે લઈને આવી ગયા છે આજે બાંધણીની અંદર એક અલગ અને યુનિક કોન્સેપ્ટમાં આખી સાડી લાવ્યા છીએ, જે આંબા ડાળીની પેટર્ન આવશે, પ્લસ આની અંદર આખો અજરખનો ફેન્સી પલ્લો આવશે. ઓપન પીસ કરીને તમને બતાવીએ આખી સાડી કઈ રીતની આવશે, બ્લાઉઝ કઈ ટાઈપનું છે, ડિઝાઇન કઈ છે. જુઓ, બધાથી અલગ યુનિક અને પાર્ટીવેર વસ્તુ છે ભાઈ. હેવી બજેટની બાંધણી લેતા હોય ને તો અત્યારે થંભી જજો, કારણ કે રોજ માટે નવું કલેક્શન આવી જાય છે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરની અંદર. જો તમને પેલા આખો પલ્લુ જ અમને ઝૂમ કરીને બતાવી દઈએ. અજરખનો આખો ફેન્સી પલ્લુ આવશે. જો બંને બાજુ બેલ્ટ આવશે, પેનલ આવશે, સાડીની ઉપર નીચે બંને બાજુ પેનલ આવશે. આ રીતની નીચે બેલ્ટ આવશે એકદમ જે ઝીણી બુટીની આવશે. સાડીની અંદર ડિઝાઇનની વાત કરીએ તો આંબા ડાળી અને પ્લસ બાંધણીની એકદમ વેલવેટમાં આખી પેનલ આવશે, ડિઝાઇન આવશે. જુઓ એકદમ જે દરબારી કલેક્શનમાં આખા કોમ્બિનેશનમાં કલર ચાર્ટ નવા આવી ગયા છે. આપણે બતાવી આપીએ એમનું બ્લાઉઝ. બ્લાઉઝની વાત કરીએ અટકે આવેલું છે બ્લાઉઝ, જો કોન્ટ્રાક્ટમાં છે ભાઈ. સાડીનો ફૂલ ગેટઅપ આવે આ બ્લાઉઝથી. કલર કોમ્બિનેશન બતાવીએ, રેટની વાત કરીએ ને એકદમ રિઝનેબલ રેટ. જો પેલા કલર કોમ્બિનેશન જોઈ લો. વોટ્સઅપમાં મેસેજ કરી દો, સ્ક્રીન ઉપર અમારો નંબર આપેલો જ છે. તમારા રિલેટિવમાં જે આ ટાઈપનું કોન્સેપ્ટ ગોતતા હોય ને અમારી રીલ્સની પહેલાં શેર કરી લેજો. અને તમે અમારા પેજમાં નવા છો, અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરી લેજો, કારણ કે રોજ માટે નવું જ કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં આવવાનું રહેશે. શોપની રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર અમારો શોપ આવેલો છે નાના વરાછામાં લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર કૈલાસ સાડી ત્રણસો પંદર નંબર. અહીંયા આવીને પણ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. કલર બધા અલગ અને યુનિક જ છે ભાઈ. જો છે ને કપડું એકદમ સ્મૂથ, એકદમ લૂઝ મટીરિયલની અંદર આવશે. આપણે એક આ પીસ તમને જે ઓપન કરીને બતાવી આપીએ. જો એ વન પીસ આવશે એનું, એકદમ સ્મૂથ મટીરિયલની અંદર આખી ફેન્સી સાડી છે. લગડી પટ્ટાની બહુ બધી સાડી પહેરી લીધી છે. જો અજરખ પલ્લુમાં પહેરવાની છે આપણે નોરતાની અંદર. સાતમ આઠમના બધા વાર તહેવાર પરબ આવે જ છે. ફટાફટ શોપ ઉપર આવી જાઓ અથવા ઘરે બેઠા એક પણ પીસ મગાવી લો, એ પણ ફ્રી શિપિંગમાં તમારા ઘર સુધી પહોંચે ત્યાં સુધીની ગેરંટી બધી અમારી. કોઈ જગ્યા પર ફ્રોડ નહીં થાય. અમારો શોપ સુરતની અંદર આવેલો છે. Thank you.